મિત્રો, અત્યારે વહેલી સવારે ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ ઘટી ગયું છે, જ્યારે મિત્રો ધુમ્મસનું પ્રમાણ વધી ગયું છે. કારણ કે મિત્રો ગુજરાતમાં ભેજનું પ્રમાણ વધી ગયું છે. ગુજરાતમાં પવનની દિશા પણ બદલાઈ ગઈ છે મિત્રો, અને વાયવ્યની થઈ ગઈ છે. ગુજરાતમાં આજે સવારે ઠંડી, બપોરે ગરમીનું પ્રમાણ કેટલું રહેશે, પવનની દિશા કઈ રહેશે, તેની ઝડપ કેટલી રહેશે, ઝાકળ વર્ષા તથા વાદળા ક્યાં ક્યાં છવાયેલા રહેશે, આ બધાની જે સચોટ આગાહી છે મિત્રો આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. તો તમે ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી અને તમારા મિત્રો તથા ગ્રુપમાં અવશ્ય શેર કરી લેજો. મિત્રો, અત્યારે ગુજરાતમાં વહેલી સવારે પવનની જે દિશા છે મિત્રો એ વાયવ્યમાંથી આવે છે, તેથી ઘણા વાદળા મિત્રો ઉત્તર ગુજરાતમાં છવાઈ ગયા છે, જેમાં ખાસ કરીને મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, દસાડા, કડી, માણસા, વડનગર, રાધનપુર, સાંતલપુર, અડેસર, રાપર, લોડરાની, વડનગર તથા મિત્રો બગસરા, બીખા, ભેસાણ, વિસાવદર, લુંગિયા, ધારી આ બધા વિસ્તારોમાં વાદળા છવાઈ ગયા છે તથા ધુમ્મસનું જે પ્રમાણ છે એ વધી ગયું છે. બપોરે મિત્રો અલંગ, મહુવા, ભાવનગર અહીંયા હળવા વાદળા છવાયેલા રહેશે, જ્યારે સંપૂર્ણ ગુજરાતનું જે વાતાવરણ છે એ કોરું રહેશે. મિત્રો, બાર તારીખે અને સવારે ગુજરાતમાં પવનની દિશા ફરીથી ઈશાન તરફની થઈ જશે, જેથી ઠંડીનું જે પ્રમાણ છે એ થોડું વધી જશે અને પવનની ઝડપ પણ વધી જવાની છે. સંપૂર્ણ દિવસ દરમિયાન મિત્રો ગુજરાતમાં ઈશાનનો પવન ફૂંકાશે. તેર તારીખે પણ મિત્રો ગુજરાતમાં ઈશાનનો પવન ફૂંકાશે, જેને કારણે ઠંડીનું પ્રમાણ અને પવનની ઝડપ બંને વધી જવાની છે. જ્યારે મિત્રો ચૌદમી તારીખે એટલે કે ઉત્તરાયણના દિવસે ગોધરા, લુણાવાડા, નડિયાદ, ખંભાત, વડોદરા, ધોળકા, અમદાવાદ આ બધા વિસ્તારોમાં હળવા વાદળા છવાયેલા રહેશે અને ધુમ્મસનું જે પ્રમાણ છે એ પણ વધારે રહેશે. જ્યારે સાંજે સાત વાગે મહેસાણા, રાધનપુર, કુડા, મોરબી, ગાંધીધામ, જામનગર, સલાયા આ બધા વિસ્તારોમાં હળવા વાદળા છવાયેલા રહેશે. ધુમ્મસનું પ્રમાણ પણ વધારે રહેશે અને પવનની જે ઝડપ છે એ પણ વધારે રહેશે. પંદરમી તારીખે મિત્રો ગુજરાતમાં ફરીથી ઈશાન અને વાયવ્યનો પવન ચાલુ થઈ જશે અને પવનની ઝડપ ઘટી જશે. સોળમી તારીખે મિત્રો ગુજરાતમાં ઘણા બધા વિસ્તારોમાં વાદળા છવાયેલા રહેશે, જેમાં ખાસ કરીને પૂર્વ ગુજરાતના જે વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વાદળા છવાયેલા રહેશે, જેમાં બોડેલી, વડોદરા, ખંભાત, ગોધરા, લુણાવાડા, નડિયાદ, આમોદ, ભરૂચ, સુરત, વલસાડ તથા ભાવનગર, અલંગ, મહુવા, પેટલાદ, હિંમતનગર, ખેડબ્રહ્મા અહીંયા મિત્રો વાદળા છવાયેલા રહેશે, જ્યારે ઠંડીનું પ્રમાણ વધારે રહેશે. હવે મિત્રો અગિયારમી તારીખે અને વહેલી સવારે ખાવડામાં તેર ડિગ્રી તાપમાન હતું, ગાંધીધામમાં પંદર ડિગ્રી, નલિયામાં તેર, જામનગરમાં સત્તર, દ્વારકામાં ઓગણીસ, થાનમાં સત્તર, ચારણકામાં સોળ, મહેસાણામાં સોળ, પાલનપુરમાં સત્તર, અમદાવાદમાં અઢાર, વડોદરામાં અઢાર ડિગ્રી, દાહોદમાં સત્તર ડિગ્રી, જૂનાગઢમાં સોળ ડિગ્રી, ઉનામાં ઓગણીસ ડિગ્રી, ભાવનગરમાં અઢાર ડિગ્રી, સુરતમાં સત્તર અને વલસાડમાં ઓગણીસ ડિગ્રી તાપમાન હતું. જ્યારે મિત્રો બપોરના સમયે તાપમાન વધતું જશે. અમદાવાદમાં અઠ્યાવીસ ડિગ્રી તાપમાન થઈ જશે, મહેસાણામાં છવ્વીસ, પાલનપુરમાં પચીસ, ચારણકામાં ચોવીસ, ખાવડામાં ચોવીસ, ગાંધીધામમાં છવ્વીસ, નલિયામાં છવ્વીસ, જામનગરમાં પચીસ, દ્વારકામાં ત્રેવીસ, થાનમાં છવ્વીસ, વડોદરામાં ઓગણત્રીસ, દાહોદમાં અઠ્યાવીસ, જૂનાગઢમાં છવ્વીસ, ઉનામાં ઓગણત્રીસ, ભાવનગરમાં સત્યાવીસ, સુરતમાં ઓગણત્રીસ, વલસાડમાં છવ્વીસ ડિગ્રી તાપમાન. બારમી તારીખે અને વહેલી સવારે મિત્રો થાનમાં તેર ડિગ્રી, જામનગરમાં પંદર, ગાંધીધામમાં ચૌદ, ખાવડામાં બાર, નલિયામાં તેર, ચારણકામાં બાર, મહેસાણામાં બાર ડિગ્રી, પાલનપુરમાં અગિયાર, અમદાવાદમાં સોળ, વડોદરામાં સોળ, દાહોદમાં તેર ડિગ્રી, જૂનાગઢમાં ચૌદ, ઉનામાં અઢાર, ભાવનગરમાં પંદર, સુરતમાં સત્તર, વલસાડમાં અઢાર ડિગ્રી તાપમાન.
જ્યારે બારમી તારીખે અને બપોરના સમયે અમદાવાદમાં સત્યાવીસ, મહેસાણામાં છવ્વીસ, થાનમાં છવ્વીસ, ભાવનગરમાં છવ્વીસ, વડોદરામાં અઠ્યાવીસ, સુરતમાં ઓગણત્રીસ, જૂનાગઢમાં છવ્વીસ, જામનગરમાં પચીસ, દ્વારકામાં ચોવીસ, ગાંધીધામમાં છવ્વીસ, નલિયામાં છવ્વીસ, દાહોદમાં છવ્વીસ, સુરતમાં ઓગણત્રીસ, વલસાડમાં અઠ્યાવીસ, ઉનામાં ઓગણત્રીસ, ખાવડામાં ચોવીસ ડિગ્રી તાપમાન, પાલનપુર પાલનપુરમાં છવ્વીસ, ચારણકામાં પચીસ ડિગ્રી તાપમાન રહેશે. તેરમી તારીખે મિત્રો ગુજરાતમાં તાપ તેરમી તારીખે મિત્રો ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ ખૂબ જ વધી જશે અને પવનની ઝડપ પણ વધી જશે. ચૌદમી તારીખે પણ મિત્રો ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ વધારે રહેશે, પવનની ઝડપ પણ વધારે રહેશે.